મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ચાલી રહી છે. ચહેરા બદલવાથી રાજનીતિ બદલાય છે કે જે છબી ઊભી થઈ છે એ છબી બદલાય છે?
ગોપીબેન, ચહેરા બદલાવાથી કમિશન બદલાય. દાખલા તરીકે હાલના શિક્ષણ મંત્રી છે એ શિક્ષણ વિભાગના બજેટમાંથી ચાર ટકા કમિશન લેતા હોય, નવો આવે તો કદાચ સાડા ત્રણ ટકા લે અથવા સાડા ચાર ટકા થઈ જાય ને. નવી શાળાઓ બનતી હોય, શાળામાં રંગરોગાન થતું હોય, ભરતી થતી હોય, એમાં બધામાં એની કટકી કમિશન હોય. ધારો કે નવા આરોગ્ય મંત્રી આવે, અત્યારના આરોગ્ય મંત્રી દસ ટકા કમિશન લેતા હોય, તો એવું બને કે નવા આરોગ્ય મંત્રી આવે એ અગિયાર ટકા કરી નાખે અથવા સાત ટકા કરી નાખે, એવું બને ને. અથવા ધારો કે ગૃહમંત્રી આવે, અત્યારે દારૂના, ડ્રગ્સના, જુગારના, ગેરકાયદેસરની પ્રવૃત્તિના જે હપ્તા ગૃહમંત્રી સુધી પહોંચતા હોય, કોઈ નવા ગૃહમંત્રી આવે તો ભાઈ એમ કહે કે ભાઈ હવે મારે પાંચ ટકા કમિશન નહીં, મારે સાત ટકા જોશે, અથવા એમ કહી દે કે પાંચ નહીં સાડા ચારમાં તે વાંધો નથી એમ. એટલે હવે જેવા ચહેરા એ રીતનું કમિશન. એટલે નવા મંત્રીમંડળથી જનતાને એટલો જ ફાયદો થાય જેટલો આપણને વાળ કાપ્યા પછી શરીરમાં વજનમાં ઘટાડો થાય ને, એટલો જ ફાયદો આપણને આ નવા મંત્રીમંડળથી સરકારમાં થાય.
પણ તમને લાગે છે એટલે ચહેરા બદલવાથી રાજનીતિ બદલાય છે કે જે છબી ઊભી થઈ છે છબી બદલાઈ જશે?
બેન, છબી છે ને ચહેરો બદલવાથી નહીં, કામ કરવાની પદ્ધતિ અને માનસિકતા બદલવાથી સુધરશે.
હમ
તા ઉમ્ર ગાલિબ યહી ભૂલ મેં કરતા રહા કે ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા.
હમ
એવો એક શેર છે કે મોઢું મેલું હતું ને મેં અરીસા પર ગાભો મારતો હતો કે અરીસો સાફ કરું, પણ જ્યારે તમારા મોઢા મેલા હોય ને ત્યારે કાચ ઉપર ગાભા મારવાથી મોઢા ઉજળા ન દેખાય.
બિલકુલ.
ભાજપની કરતૂત કાળી છે, એટલે ચહેરા બદલવાથી ઉજળા નહીં દેખાય, કરતૂત બદલવી પડશે. અને કરતૂતમાંથી કાર્ય તરફ આગળ વધવું. અત્યારે જે કરે છે ને કરતૂત છે, કાર્ય નથી. કરતૂત બંધ કરીને કાર્ય કરશે ને તો ચહેરા બદલવાની જરૂર નહીં પડે. અને એક સમય ગોપીબેન એવો આવશે, લખી રાખજો, કે ચહેરા અત્યારે તો બદલે છે, એક દિવસ એવો આવશે કે ચહેરા છુપાવવા પડશે, બદલે મેળ નહીં પડે. હજુ તો એને એમ છે કે બદલશું તો વાંધો નહીં, ચાલી જશે. એક સમય એવો આવશે ને કે ચહેરા બદલવાનું નહીં, છુપાવવાનું ચાલુ કરવું પડશે.
મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ચાલી રહી છે. ચહેરા બદલવાથી રાજનીતિ બદલાય છે કે જે છબી ઊભી થઈ છે એ છબી બદલાય છે?
ગોપીબેન, ચહેરા બદલાવાથી કમિશન બદલાય. દાખલા તરીકે હાલના શિક્ષણ મંત્રી છે એ શિક્ષણ વિભાગના બજેટમાંથી ચાર ટકા કમિશન લેતા હોય, નવો આવે તો કદાચ સાડા ત્રણ ટકા લે અથવા સાડા ચાર ટકા થઈ જાય ને. નવી શાળાઓ બનતી હોય, શાળામાં રંગરોગાન થતું હોય, ભરતી થતી હોય, એમાં બધામાં એની કટકી કમિશન હોય.
ધારો કે નવા આરોગ્ય મંત્રી આવે, અત્યારના આરોગ્ય મંત્રી દસ ટકા કમિશન લેતા હોય, તો એવું બને કે નવા આરોગ્ય મંત્રી આવે એ અગિયાર ટકા કરી નાખે અથવા સાત ટકા કરી નાખે, એવું બને ને. અથવા ધારો કે ગૃહમંત્રી આવે, અત્યારે દારૂના, ડ્રગ્સના, જુગારના, ગેરકાયદેસરની પ્રવૃત્તિના જે હપ્તા ગૃહમંત્રી સુધી પહોંચતા હોય, કોઈ નવા ગૃહમંત્રી આવે તો ભાઈ એમ કહે કે ભાઈ હવે મારે પાંચ ટકા કમિશન નહીં, મારે સાત ટકા જોશે, અથવા એમ કહી દે કે પાંચ નહીં સાડા ચારમાં તે વાંધો નથી એમ. એટલે હવે જેવા ચહેરા એ રીતનું કમિશન. એટલે નવા મંત્રીમંડળથી જનતાને એટલો જ ફાયદો થાય જેટલો આપણને વાળ કાપ્યા પછી શરીરમાં વજનમાં ઘટાડો થાય ને એટલો જ ફાયદો આપણને આ નવા મંત્રીમંડળથી સરકારમાં થાય.
પણ તમને લાગે છે એટલે ચહેરા બદલવાથી રાજનીતિ બદલાય છે કે જે છબી ઊભી થઈ છે છબી બદલાઈ જશે?
બેન, છબી છે ને ચહેરો બદલવાથી નહીં, કામ કરવાની પદ્ધતિ અને માનસિકતા બદલવાથી સુધરશે.
હમ
તા ઉમ્ર ગાલિબ યહી ભૂલ મેં કરતા રહા કે ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા.
હમ
એવો એક શેર છે કે મોઢું મેલું હતું ને મેં અરીસા પર ગાભો મારતો હતો કે અરીસો સાફ કરું, પણ જ્યારે તમારા મોઢા મેલા હોય ને ત્યારે કાચ ઉપર ગાભા મારવાથી મોઢા ઉજળા ન દેખાય.
બિલકુલ.
ભાજપની કરતૂત કાળી છે, એટલે ચહેરા બદલવાથી ઉજળા નહીં દેખાય, કરતૂત બદલવી પડશે. અને કરતૂતમાંથી કાર્ય તરફ આગળ વધવું. અત્યારે જે કરે છે ને કરતૂત છે, કાર્ય નથી. કરતૂત બંધ કરીને કાર્ય કરશે ને તો ચહેરા બદલવાની જરૂર નહીં પડે. અને એક સમય ગોપીબેન એવો આવશે, લખી રાખજો, કે ચહેરા અત્યારે તો બદલે છે, એક દિવસ એવો આવશે કે ચહેરા છુપાવવા પડશે, બદલે મેળ નહીં પડે. હજુ તો એને એમ છે કે બદલશું તો વાંધો નહીં, ચાલી જશે. એક સમય એવો આવશે ને કે ચહેરા બદલવાનું નહીં, છુપાવવાનું ચાલુ કરવું પડશે.